મોભી વડીલો મારા રા નવઘણ જેવા યુવાન ભાઈઓ માતાઓ અને બહેનો આપ સૌ માત્ર દર્શન કરવા આવવાનું હતું આપને બાર વાગ્યાનું કહ્યું હતું બે વાગ્યા સુધી આપ રાહ જોઈને બેઠા છો એ બદલ આપ સૌને નમન ને વંદન આપ સૌને વિશેષ ના કેતા આપને એટલું જ કહું છું કે આ ચૂંટણી ભાજપ ને કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ ચૂંટણી માત્ર ને માત્ર તમને આ જ્ઞાની બેન ને રેખા બેન ને જોજો તમને એમ લાગે કે આ બે તમારો અવાજ કોણ ઉપાડી શકે એમ છે મજબૂત કોણ છે ભરતસિંહજી હમણાં કહેતા હતા કે ભાજપ પાર્ટીના તમામ કાર્યકરો પણ દુઃખી છે કે જો આ અમે ભાજપવાળા બેન જીતી જાય તો પચીસ વર્ષ સુધી ભાજપ નું કોઈ ના આવે એમને તો ગમે તે લાવીને ઉપાડીને લાવે એ જ ઉમેદવાર એ પણ બધા દુઃખી છે અને આ બેન તમારા માટે હર હંમેશા

રામચંદ્ર ભગવાનને જ્યારે વનવાસ જવાનું થયું ત્યારે એમની સાથે હનુમાનજી ગયા હતા બીજું કોઈ નહતું ભરતથી લક્ષ્મણજીને હનુમાનજી જ્યારે કપરો સમય આવ્યો ત્યારે વનવાસમાં ભરતસિંહજી રામની સાથે હનુમાન હતા કોંગ્રેસનો ઘણા સમયથી રામને તો ચૌદ ગ્રહનો વનવાસ હતો પણ ગુજરાતથી પ્રજાય અઠ્યાવી અઠ્યાવીસ વરસ તેળા લોકો ગપ્પા મારે અને સત્તાથી દૂર છો છતાંય આપ જેમ રામની સાથે હનુમાન હતા

અને અમારા કોંગ્રેસના પ્રમુખ ને ભાઈ શ્રી ગુલાબસિંહ તો બે મહિના પહેલા ઉમેદવાર જાહેર કરી દીધા છે આ કોંગ્રેસ પક્ષ કે લોકશાહી છે કે ગમે તે આગીવન ભરોસો મૂકી મોડી મંડળ પર જાહેરાત કરે ત્યારે આપ સૌને અને ઠાકોરોને તો વિશેષ કહું છું કે મારે તો બેન છે દોડો બાદલ છે તમારી જવાબદારી છે આઝાદીના ના પંચોતેર પછી પહેલી વખત લોકસભા ઠાકોર સમાજ છે ત્યારે ભરતસિંહ વતી આ તમામ સમાજો વતી મારું પણ માગું ની તને તમામ સમાજો પાસે વિનંતી ખોળો પાનથી લોકસભાની અંદર તમારી દીકરી તમારી બેન ને વધુ વોટો થી જીતાડી અને લોકસભામાં મૂકો એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ